આ મારી તારો ભગવો ઝંડો મારી મોળા ભાગની મેલડી નમવા દઈશ નહીં. મારી આ એક પહોળું છે, અને જો પહોળે કદાચ તારી આગળ કોકદી મારી ભગવતી એ હાથમાં ગુગળનો ગાંઠિયો તેલનો તરુસ્કોન જો મારી મેલડી તને એકદી ધૂપેણામાં ધૂપ કર્યો હોય ને માં, તો કદાચ ખરાખરીનો ખેલ આવે. અને ઈ ટાણે જો જાગીને જવાબ ન દે ને તો મારી ભગવતી મેલડી નો કહેવાય. ઓ બાપ, મારી નામી બાળકી, મારી નામી બાળકી, જી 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 જી. હાથમાં ખાંડુડી સરી લઈ મારી જોગ માયા મીટલી ના માર્ગે હાલી નીકળે. એ કામરૂ દેશની માલિપા ભૂતિયો વડ જાંજુડી ઝાપડી નુરિયા નામનો મહાણી સંપરા સ્લાટની બનાવેલી ભૂતાવળી વાય, અને ન્યા મારી નનામી બાળકી એકલા હાથે રમત માંડે. ઓ બાપ, અને અમારી રાવળી શૈલીમાં જીલણીયું કહેવાય. કેવી રીતે બાપ? ભૂતિયા વડ ને ભેળો માં મેલડી, ભૂતિયા વડ ને ભેળો માં મેલડી. હા બરોડ દેવ, જો બાપ, જો બાપ. નુરિયા મહાણી ને માર્યો માં મેલડી, નુરિયા મહાણી ને માર્યો માં મેલડી. હા મારી કલ્પેશ ભુવાની મેલડી. જો બાપ, વાહ વાહ, મારી કલ્પેશ ભુવાની લટે રમે મારી ભગવતી મેલડી. હા મારી તરખડાના જુગ જાળવે બેઠેલી મારી કલ્પેશ ભુવાની કમાણીની દેવી.
કોઈ લાગ્યો મારી મેલડી તારી હામો લાગ માંડે. હે માં, કદાચ જો મારો ન્યાય હોય અને મારો ન્યાયનો કાંટો બની અને મારી ભગવતી મેલડી ન ઊભી રહી જાય ને તો મારી તરઘડાના જુગ જાળવે બેઠેલી મારી કલ્પેશ ભુવાની મેલડી નો કહેવાય બાપ, ભુવાની મેલડી નો કહેવાય બાપ. હા ભગત, હા હા વાલજી બાબુ, હા ભાઈ, હા હા બોટાદ જે બોળિયા જે બાપ. કોઈ લાગ્યો મારી મેલડી તારી હામો લાગ માંડે, ઈ લાગિયાનો લાગ તોડાવી નાખે નહીં તો મન તરઘડાના જુગ જાડવે, મન કલ્પેશ ભુવાની મેલડીને કોઈ તાજમ ભરશો નહીં. આમાં માથી મોટું કોઈ નહીં, એ નહીં, માથી મોટું કોઈ નહીં, નહીં જગદીશ કે જળધાર. ભગવતી મેલડી આગળ આલિયા સૌ કોઈ નમાવે શીશ. તરગડા અમારે ઘનશ્યામ ભુવા મારી કલ્પેશ ભુવાની માં મેલડી ભરોસે 501 રૂપિયા આપે, ધન્યવાદ. એ તાળી પડો મારી જગદંબા. અને ઈ બાપ સાયલાની માલિપા કદાચ એ દેવી પૂજક ભગવો અણદો અને એની આગળ સંધણ ભે, સંધણ ભે વિયાય મહિનો બે મહિના વ્યા જાય, દૂધ દોઈ વાળું શિરામણ કરી અને જે વધે એ જવરાવી દે. સવારમાં જાગી અને સાસ બનાવે, સાસ બનાવે અને માખણ ઉતરે ચાવી નાખે, એનું ઘી બનાવે અને એ ઘી લઈ અને મારી મેલડીને દીવો કરીને એટલું કે માં તું ધ્યાન રાખજે. પણ આમ કરતા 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 સંધણી ભે એમ કહેવાય કોઈએ દીકરીને કરિયાવરમાં આપી દે ને મારી મેલડી કે બહુ ભલો મારી તરઘરાની મેલડી. આમાં હે મેલડી રમે માડી મેલડી રમે, તરઘરા વાળી મારી મેલડી રમે. આમાં હે મેલડી રમે માડી મેલડી રમે, તરઘરા વાળી મારી મેલડી રમે. વાહ વાહ. વિક્રમભાઈ સાકળિયા તરઘડાથી આ બધા આપણા મહેમાન છે. 1051 રૂપિયા આપે, ધન્યવાદ. મુકેશભાઈ 500 રૂપિયામાં મેલડી ભરોસે આપે, ધન્યવાદ ધન્યવાદ. એ માં તને તરખરા ગામ બહુ વાલું રે મેલડી કલ્પેશ ભુવા બહુ વાલા. આમાં માં તને તરખરા ગામ બહુ વાલું રે મેલડી કલ્પેશ ભુવા બહુ વાલા. આમાં જીવે જેમાં હા મારી નનામી બાળકી, હા મેલડી, મારું કલ્પેશ ભુવાનું માવતર કહેવાય, મારી તરખરાના જુગ જાડવે બેઠેલી મેલડી. જોજે માડી મારો વાલો વિહામો મટીશ નહીં, મારી જોગ માયા મેલડી તને બોલાવું. આમાં કોઈ દુખિયા આવે એ માં, કોઈ દુખી આવે મારો દુખિયાનો હિસાબ દે નહીં, મારી તરખરાના દુઃખ જાડવાની મેલડી. આમાં બોલો માં, જાઓ જાઓ માં, ભલો ભગવતી મામા.
મામા હે મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે માં. મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. દુનિયામાં દુનિયામાં દેખાય, મારી દુનિયામાં દેખાય છે. હે માં મારી મેલડી, એનું અંજવાળું છે. અને દીવો ખરેખર દીવો હોય, સત્યનો જે દીવો હોય ને, ભક્તિ કરે પાતાલમાં એનું તેજ હોય આકાશ, દાબી દુબી ના રહે વો તો કસ્તુરી કી બાસ. એટલે એવી બાપ જેને જેને ભક્તિ કરી છે એના માટે એવો એક ગરબો લઈ અને પછી વિરામ આપી બાપ. કેવી જગદંબા માં મેલડી છે બાપ. એ માં તને તરખરા ગામ બહુ વાલું રે મેલડી, તરખરા ગામ બહુ વાલું. આમા આમા માં તને કલ્પેશ ભુવા વાલા રે મેલડી, કલ્પેશ ભુવા વાલા. આમા બોલો મારી મેલડી દેવા, હા મારી નનામી બાળકી. હા એ ઓળખી લે મને, ઓળખી લે નનામી બાળકીને ઓળખી લે, ઓળખી લે ને મને ઓળખી લે, મારી નનામી બાળકીને ઓળખી લે. આમાં બાળકી સૌ હું, બાળકી સૌ નનામી મેલડી બાળકી સૌ. ઓળખી લે ને મને ઓળખી લે, નનામી મેલડીને ઓળખી લે. આમાં એ તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા.